નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ આઠ, વિષય ગુજરાતી, ગદ્ય ચૌદ, સાકરનો શોધનારો, જેનો સાહિત્ય પ્રકાર છે એકાંકી, વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ ગદ્ય એકાંકી જે નાટક છે એ નાટકને ત્રણ દ્રશ્યમાં વિભાજિત કરવામાં, વહેંચવામાં આવ્યું છે. તો લેખકે એ ત્રણ ભાગમાંથી આપણે ત્રણ દ્રશ્યોમાંથી પ્રથમ દ્રશ્ય જોઈ ગયા અને એના બે ભાગ થયા. હવે દ્રશ્ય બે અને ગદ્ય ચૌદ, સાકરનો શોધનારો, ભાગ ત્રણ. દ્રશ્ય બે. માંદલો અંજન પથારીમાં પડ્યો છે. એનો પ્રફુલ્લ ચહેરો પીળો પડી ગયો છે. આંખોનું તેજ જરા હણાયું લાગે છે. એની પડખે ઈસ પર ઈસ ઉપર કિન્નરી બેઠી છે. અંજનના કપાળ પર, માથા પર, હૃદય પર એ પોતાનો સુવાળો હાથ ફેરવતી તાકી તાકીને અંજન સામું જોતી હોય છે. એટલામાં જ અંજન પાસું બદલે છે. તો અહીંયા અંજન માદલો, માદલો અંજન પથારીમાં પડ્યો છે. તો માદલો એટલે બીમાર. તો અહીંયા અંજન બીમાર પડ્યો છે. બીજા દ્રશ્યમાં આપણે જોયું કે અંજન બીમાર પડે છે અને એનો પ્રફુલ્લ ચહેરો, જે હસતો ખેલતો ચહેરો હતો, એ ચહેરો પીળો પડી ગયો છે અહીંયા. તો એનામાં નૂર રહ્યું નથી. ચહેરો પીળો પડી જવો રૂઢિપ્રયોગ છે. તો ચહેરો ફીકો થઈ જવો. તો અહીંયા એના ચહેરાનો રંગ જે છે તે ફીકો થઈ ગયો છે, એનું તેજ જતું રહ્યું છે. આંખોનું તેજ, આંખોનું તેજ જે છે એ જરા હણાયું લાગે છે. તો અહીંયા હણાવું એટલે ફીકું પડી જવું, ઝાંખું થઈ જવું. તો આંખોનું તેજ હણાયું છે, એની આંખોમાં જે તેજ હતું એ ફીકું પડી ગયું છે. એની પડખે, પડખે એટલે એની બાજુમાં એ ઈસ ઉપર, ઈસ એટલે ખાટલાનું ચોકઠું. તો જે ખાટલો હોય છે એ ખાટલાના ચારે બાજુના જે ચોકઠા હોય છે એ ચોકઠા ઉપર, ઈસ ઉપર કિન્નરી બેઠી છે. કિન્નરી એની બાજુમાં ઈસ ઉપર, ખાટલાના ચોકઠા ઉપર એ બેઠી છે.
અંજનના કપાળ પર, માથા પર, હૃદય પર એ પોતાનો સુવાળો હાથ ફેરવતી તાકી તાકીને અંજન સામું જોતી હોય છે. તો અંજનના કપાળ પર, માથા પર અને એના હૃદય પર એ પોતાનો સુવાળો હાથ એ બહેન એ ભાઈને ફેરવતી હોય છે અંજનને, અને તાકી તાકીને અંજન સામું જોતી હોય છે. તાકી તાકીને એટલે ટગર ટગર, એક જ નજરે, ને એના સુવાળા હાથ એટલે કોમળ હાથ, તો કોમળ હાથ એના એ અંજનના માથા પર, કપાળ પર ફેરવે છે, હૃદય પર પણ ફેરવે છે અને એની સામે ટગર ટગર જોઈ રહી છે. એટલામાં જ અંજન પાસું બદલે છે, એટલામાં જ એ અંજન પાસું બદલે છે, તો પડખું બદલે છે પોતાનું. કિન્નરી પંપાળતી, એને પંપાળે છે, એને વહાલ કરતી. અંજુ, ભાઈ કાંઈ જોઈએ છે? એ પંપાળતી અને વહાલ કરતી, અંજુ ભાઈ કાંઈ જોઈએ છે? તારે કંઈ જોઈએ છે? અંજન, ના કિન્નર, મારે કાંઈ નથી જોઈતું, તારે રમવા જવું હોય તો જા. અંજન કહે છે કે ના કિન્નર, મારે કાંઈ નથી જોઈતું, મારે કંઈ નથી જોઈતું, તારે રમવા જવું હોય તો જા. કિન્નરી, ના અંજુ, હું તો અહીં બેસી રહેવાની. કિન્નરી કહે કે ના અંજુ, હું તો અહીંયા જ બેસી રહેવાની. અંજન, શું કામ? હું માંદો એમાં તારે શું કામ ન રમવું? જા બહેન. અહીંયા અંજન કહે છે કે શું કામ, શું કાર્ય છે તારે? હું માંદો, હું બીમાર છું, એમાં તારે શું કામ ન રમવું? જા બહેન. કિન્નરી, ના ભાઈ, હું કયા મોંએ રમું? હું કયા મોંએ રમું? તો કયા મોઢાથી હું રમું? એ નીચું જુએ છે. મારે વાંકે તું માંદો પડ્યો, મારે જ તને સાજો કરવો જોઈએ. તો અહીંયા વાંકે એટલે એના અપરાધથી, એના દોષથી. તો કિન્નરી અહીંયા ભાઈ અને બહેન વચ્ચે સરસ પ્રેમાળ વાતો લેખકે આલેખી છે અને સરસ મજાનું દ્રશ્ય એ અહીંયા ઉપસી આવી છે કે એક બહેન એના ભાઈને જે બીમાર પડ્યો છે એને વહાલ કરે છે અને કહે છે કે મારા વાંકે તું માંદો પડ્યો, મારા દોષના કારણે તું બીમાર પડ્યો છે, માંદો પડ્યો છે, મારે જ તને સાજો કરવો જોઈએ, મારે તને સાજો કરવો જોઈએ. અંજન.
તારે વાંકે? અંજન કહે છે કે તારા વાંકે, તારા દોષે? ના ના, હું તડકામાં ખૂબ કૂદ્યા કરતો હતો, પછી તાવ ચડે એમાં શી નવાઈ? હું તડકામાં ખૂબ કૂદ્યા કરતો હતો, હું તડકામાં ખૂબ કૂદતો હતો અને એમાં તાવ ચડે એમાં શી નવાઈ? અને એના લીધે જ મને તાવ આવ્યો લાગે છે. કિન્નરી, ના ના અંજુ, આજે સવારે મા બાપુને કહેતી હતી કે તેમણે જ તે તને માંદો પાડ્યો છે. પેલે દિવસે તને બાપુ એટલું બધું ધખ્યા ન હોત તો તારી તબિયતને કશું ન થાત. કિન્નરી કહે, ના ના અંજુ, ના અંજુ, આજે સવારે મા બાપુને કહેતી હતી કે તને તેમણે જ તેને તને એટલે કોણે? નિખિલ રાયે જ આ અંજનને બીમાર અથવા તો માંદો પાડ્યો છે. પેલે દિવસે બાપુ તને ધખ્યા ન હોત, ધખ્યા ન હોત રૂઢિપ્રયોગ છે, વઢ્યા ન હોત, લડ્યા ન હોત, અથવા ધખવું એટલે વઢવું, ગુસ્સે થવું, તો તારા ઉપર ગુસ્સો ન કર્યો હોત તો તું તારી તબિયતને કશું ન થાત, તારી તબિયત સારી જ હોત. અંજન કિન્નરીને જોઈ રહી છે, અંજન કિન્નરી સામે જોઈ રહી છે. પછી માં મને વઢતી હતી કે મેં તને પજવ્યો ન હોત તો બાપુને કંઈ ખબર પડત નહીં, એટલે મૂળ વાંક મારો છે. અંજન કિન્નરીને જોઈ રહી છે. પાછી કિન્નરી બોલે છે કે પછી મા મને વઢતી હતી, વઢવું, ગુસ્સે થવું, બોલવું, તો એ વઢતી હતી એ કે મેં તને પજવ્યો ન હોત, મેં તને હેરાન ન કર્યો હોત તો બાપુને કંઈ ખબર પડત નહીં અને મૂળ વાંક એટલા માટે મારો જ છે. કિન્નરી અંજનની છાતી પર પોતાનું માથું ઢાળી દે છે. હેતાળ હાથે અંજન કિન્નરીનું માથું ઊંચું કરે છે, પછી તેના વાળ પર હાથ ફેરવે છે. તો કિન્નરી અંજનની છાતી પર પોતાનું માથું એ ઢાળી દે છે, એના ઉપર પોતાનું માથું રાખી દે છે અને હેતાળ હાથે અંજન કિન્નરીનું માથું ઊંચું કરે છે. હેતાળ એટલે કે પ્રેમાળ હાથે, પ્રેમથી એના હાથે અંજન કિન્નરીનું માથું ઊંચું કરે છે, પછી તેના વાળ પર હાથ ફેરવે છે, એને વહાલ કરે છે. અંજન, કિન્નરી એમ ઢીલી ન થા, કિન્નરી તું એમ ઢીલી ન થા.
તો અહીંયા તું એમ હારી ન જા, તું ઢીલી ન થા. વાંક તારો એ નથી અને મારો એ નહીં હોય. માં ઘડી ઘડી નસીબનો વાંક કાઢ્યા કરે છે ને, મારું એ નસીબ વાંકું હશે. તો અંજન કહે છે કે આમ તું હારી ન જા, આમ તું ઢીલી ન થા, તારો એ વાંક નથી અને મારો એ વાંક નહીં હોય. માં ઘડી ઘડી નસીબનો વાંક કાઢે છે, નસીબનો જે વાંક કાઢે છે એ મારું એ નસીબ વાંકું હશે, મારું એ નસીબ વાંકું હશે એટલે મારું નસીબમાં દોષ હશે, મારા નસીબમાં ખામી હશે, એટલા માટે મારે તબિયત મારી તબિયતમાં આ પ્રકારની મુશ્કેલીઓ આવી છે, મારી તબિયત બગડી છે. અંજન હસવાનો પ્રયત્ન કરે છે, હસી પણ શકે છે, પરંતુ તેના હાસ્યમાં રંગ નથી, ઉમંગ નથી, ચેતન નથી. તેના હાસ્યમાં રંગ એટલે રોનક, ઉમંગ એટલે ઉત્સાહ અને ચેતન એટલે કે ચેતના, એનામાં જીવંતતા. એનું હાસ્ય હસવાનો પ્રયત્ન કરે છે, હસી પણ શકે છે, પરંતુ તેના હાસ્યમાં રંગ, રોનક, ઉત્સાહ કે ઉમંગ છે નહીં. કિન્નરી: ભલે ભાઈ, એ જે હોય તે, આપણે બીજી વાતો કરીએ. તારે દવા પીવાનો વખત થયો છે, પીશ અંજુ. અહીંયા કિન્નરી કહે છે કે ભલે ભાઈ, એ જે હોય એ, પણ હવે આપણે બીજી વાતો કરીએ, કંઈક જુદી વાતો કરીએ. તારે દવા પીવાનો વખત થયો છે. વખત એટલે સમય. તો અહીંયા એ સમય થઈ ગયો છે તારે દવા પીવાનો. પીશ અંજુ, પીશ એટલે તું પી પીવીશ આ દવા જે પીવાની છે, તો પી પીશ અંજુ, એવું કિન્નરી કહે છે. અંજન: જવા દે, મને બહુ કડવી લાગે છે. અંજન જવા દે, અંજન કહે છે જવા દે, મને બહુ કડવી લાગે છે. એ પીવું છું એટલે આંખે અંધારા આવે છે. એ પીવું છું એટલે આંખે અંધારા આવે છે. આંખે અંધારા આવવા રૂઢિપ્રયોગ છે, તો ચક્કર આવવા. જવા દે, એને જવા દે એવું અંજન કહે છે. કિન્નરી: પણ ભાઈ, દવા પીધા વિના તે કંઈ ચાલે? કિન્નરી કહે કે ભાઈ, દવા પીધા વિના કંઈ ચાલે? અંજન ઉત્તર નથી આપતો. કિન્નરી વિચારમાં પરોવાય છે. પરોવાવું એટલે વ્યસ્ત રહેવું.
અંજન ઉત્તર નથી આપતો એટલે કિન્નરી એ વિચારોમાં વ્યસ્ત થાય છે. એવામાં નિખિલ રાય અને સુરેન્દ્રનાથ પ્રવેશ કરે છે. નિખિલ રાય અને સુરેન્દ્રનાથ. નિખિલ રાય કોણ અહીંયા? તો એ અંજનના પિતા. અને સુરેન્દ્રનાથ કોણ? તો એ દાક્તર. નિખિલ રાય, અહીંયા નિખિલ રાય કહે છે, દાક્તર સાહેબ, અઠવાડિયામાં તો છોકરો લાશ થઈ ગયો છે. લાશ થઈ જવું રૂઢિપ્રયોગ છે, તો ખૂબ નબળા થઈ જવું. અહીંયા નિખિલ રાય એ દાક્તર સાહેબ જે આ કોણ છે? સુરેન્દ્રનાથ. તો સુરેન્દ્રનાથને કહે છે કે આ અઠવાડિયામાં તો, આ સાત દિવસના સમયગાળામાં તો છોકરો લાશ થઈ ગયો છે, છોકરો ખૂબ નબળો થઈ ગયો છે. હવે તો બરાબર થઈ જાય એવું કંઈક કરો. હવે બરાબર થઈ જાય, એ સાજો થઈ જાય એવું કંઈક કરો. રોજ કેટલો તાવ રહે છે? રોજ કેટલો તાવ એને આવે છે? ક્યારે ચડે ઉતરે છે વગેરે ચિઠ્ઠીમાં લખી મોકલ મોકલતો. ક્યારે ચડે છે, ક્યારે ઉતરે છે એ વગેરે લખી અને હું તમને ચિઠ્ઠીમાં મોકલતો. પણ આજે તો ઘરમાંથી હઠ લીધી, હઠ લીધી તો જીદ પકડી, તો ઘરમાંથી જીદ પકડી કે તમને તેડાવવા, તેડાવવા એટલે બોલાવવા, તો તમને બોલાવવા. મને થયું કે વાત વિચારવા જેવી છે, અને મને થયું કે વાત વિચારવા જેવી છે, એના પાછળ વિચાર કરવો. સુરેન્દ્રનાથ, સારું કર્યું, આવી આળસમાં કોઈ વખત માણસ બાળક ગુમાવી બેસે છે. તો સુરેન્દ્રનાથે કહ્યું કે સારું કર્યું તમે, આળસમાં કોઈ દિવસ માણસ એ બાળકને ગુમાવી બેસે છે, બાળક મૃત્યુ પામે છે આવી આળસમાં. ઠીક છે કે આને એવું કશું લાગતું નથી, બાકી મામલો બગડી બેસે, બાકી મામલો બગડી બેસે. મામલો બગડવો રૂઢિપ્રયોગ છે, પરિસ્થિતિ ખરાબ થવી. તો અહીંયા સુરેન્દ્રનાથ જે ડાક્ટર સાહેબ છે એમણે કહ્યું કે સારું કર્યું તમે આળસ ન રાખી, આવી આળસમાં તો કોઈ માણસ એ બાળક ગુમાવી બેસે છે, આને એવું કશું લાગતું નથી, આને વધારે તકલીફ છે નહીં, વધારે બીમારી છે નહીં, બાકી મામલો બગડી બેસે, બાકી પરિસ્થિતિ આનાથી ખરાબ થઈ પડી. પછી તો અમારે સુધારવો એ કેમ? પછી પરિસ્થિતિ બગડ્યા પછી, મામલો બગડ્યા પછી અમારે એને સુધારવો એ કેમ? એ પરિસ્થિતિને સુધારવી કેવી રીતે? નિખિલ રાય મનમાં ચીડાય છે, પણ શું કરે? નિખિલ રાય મનમાં ગુસ્સે થાય છે, પણ શું કરે? સાહેબ, છોકરો દવા બરાબર પીએ છે કે? સાહેબ, છોકરો દવા બરાબર પીએ છે કે? અહીંયા નિખિલ રાય શીશી સામે જુએ છે. કિન્નરી તે જ પળે દવા કાઢી અંજનને આપે છે. તો અહીંયા છોકરો દવા બરાબર પીએ છે કે એવું અહીંયા ડાક્ટર સાહેબ પૂછે છે અને નિખિલ રાય શીશી સામે જુએ છે. કિન્નરી તે જ પળે દવા કાઢીને, તે જ પળે ક્ષણે દવા કાઢી અંજનને આપે છે. અંજન એ ગટગટાવી જાય છે. ગટગટાવી જવું એટલે પી જવું, ત્વરિત પી જવું, તરત જ એ પી જાય છે. મોં ન બગડે તે માટે ઘણો પ્રયત્ન કરે છે તોય લગીર એમ થઈ જાય છે. તો અહીંયા મોં ન બગડે એટલા માટે એ પ્રયત્ન કરે છે, પણ લગીર એટલે થોડુંક, તળપદો શબ્દ છે લગીર, એનું શિષ્ટ રૂપ થાય થોડુંક, તો એ થોડુંક એનું મોં એ બગડે છે. હાથ પહોળા કરી લ્યો, દવા પીવી નહીં ને તબિયત સુધારવી એ તે કદી બનતું હશે? હરી ભજ્યા વિના વૈકુંઠ મળતું હશે? હા હા હા. અહીંયા કહ્યું હાથ પહોળા કરીને લ્યો, હાથ પહોળા કરીને કહે છે કે લ્યો, દવા પીવી નહીં ને તબિયત સુધારવી, દવા પીવી નથી અને તબિયત સુધારવી એ કેવી રીતે સુધરે એમ, એ તે કદી બનતું હશે? હરી ભજ્યા વિના વૈકુંઠ મળતું હશે? અહીંયા એ ડાક્ટર સાહેબ બોલે છે અથવા તો એ સુરેન્દ્રનાથ બોલે છે. નિખિલ રાય, ડાક્ટર સાહેબ હવેથી હું ધ્યાન રાખીશ. અંજુ સાંભળ્યું ને? ડાક્ટર સાહેબ હવેથી હું ધ્યાન રાખીશ, હું સંભાળ રાખીશ. અંજુ સાંભળ્યું ને? અંજુને કહે છે દવા વખતસર પીવાની છે. અને કિન્નર સાંભળ્યું કે? અને કિન્નરીને પણ કહે છે કે સાંભળ્યું કે દવા નિયમસર પાવાની છે, વખતસર સમયસર પીવાની છે એવું અંજુને કહ્યું નિખિલ રાયે. અને દવા નિયમસર નિયમ મુજબ પાવાની છે એવું કિન્નરીને કહ્યું. કિન્નરી, હો બાપુ. સુરેન્દ્રનાથ, તો ચાલો હું લખી આપું. સુરેન્દ્રનાથ કહે ચાલો હું લખી આપું. નિખિલ રાય અને સુરેન્દ્રનાથ પાછા ફરે છે, પાછા ફરે છે. કિન્નરી, અંજુ ડાક્ટર સાહેબે તો તારી નાડે ન તપાસી. કિન્નરી કહે છે કે અંજુ ડાક્ટર સાહેબે તો તારી નાડે ન તપાસી, નાડ ન તપાસવી અથવા તો નાડ તપાસવી, રોગીની માહિતી મેળવવી અથવા તો એની નસ પકડી અને જોઈ એને રોગની માહિતી મેળવવી, નાડ પકડીને નસ પકડી અને એની માહિતી, રોગની માહિતી મેળવવી. અંજન સારું થયું, હવે હું દવા ઢોળી નાખવાનો છું. અંજન કહે કે સારું થયું, હવે હું દવા ઢોળી નાખવાનો છું. કિન્નરી, અરે એવું તો થાય. કિન્નરી કહે છે કે અરે એવું તો થાય. એટલામાં અંદરથી અવાજ આવે છે. અવાજ જે અવાજ આવે છે તે કિન્નરીને સંભળાય છે. કિન્નર, અહીં આવતો. કિન્નરી જવાબ આપે છે, આવીમાં. તો આ આવીમાં, તો એની માતાનો અવાજ આવ્યો અને કિન્નરી કહે છે કે હું આવું છું. અંજન, જા, માં શું કહે છે? અહીંયા અંજન કહે છે કે જા, માં શું કહે છે? તું અહીં બેસી રહે છે અને એને તો કાંઈએ મદદ કરતી જ નથી. તો અહીંયા બેસી રહે છે અને તું એને કાંઈએ મદદ કંઈ પણ મદદ કરતી નથી, એવું અંજન કિન્નરીને કહે છે. કિન્નરી જલ્દી જાય છે. અંજન ધીમેથી પથારીમાં બેઠો થાય છે. અંજન એ પથારીમાં બેઠો થાય છે. કિન્નરી જલ્દીથી એટલે ઝડપથી જાય છે. કંકાસથી, હું હસતો નથી એટલે મા રડ્યા કરે છે. હું બોલતો નથી એટલે બહેન ગમગીન બને છે. પણ હું શું કરું? મારો આનંદ મરી ગયો છે, જાણે જીવન જ જતું રહ્યું. અહીંયા કંકાસથી એટલે પોતાનાથી એ કંકાસથી પોતાની જાતને એ કંકાસ કરતો હોય, પોતાની જાતને ઝઘડતો હોય, લડતો હોય. હું હસતો નથી એટલે મા રડ્યા કરે છે, એ પોતાની જાતને લડતો હોય એમ અંજન કહે છે કે હું હસતો નથી ત્યારે મા રડ્યા કરે છે. હું બોલતો નથી એટલે બહેન ગમગીન રહે છે. ગમગીન એટલે ઉદાસ, બહેન ઉદાસ રહે છે. પણ હું શું કરું? અંજન કહે કે હું શું કરું, મારો આનંદ મરી ગયો છે. તો આનંદ મરી જવો રૂઢિપ્રયોગ છે. નિરુત્સાહી થઈ જવું, જેના જીવનમાં કોઈ ઉત્સાહ ન રહેવો એટલે નિરુત્સાહી થઈ જવું, નિરુત્સાહી, એનો આનંદ મરી ગયો છે, જાણે જીવન જ જતું રહ્યું છે. તો જીવન જતું રહેવું એ પણ રૂઢિપ્રયોગ છે, જેનો અર્થ થાય છે જીવનમાંથી રસ ઉડી જવો. તો જીવનમાં કોઈ રસ રહ્યો નથી. હાંફતી હસતી કિન્નરી આવે છે. હાંફતી એ જાણે કે દોડતી દોડતી આવી હોય અને ઝડપથી શ્વાસ લેતી હોય એ હાંફતી હસતી કિન્નરી આવે છે. કિન્નરી, ભાઈ ભાઈ, ભાસ્કર કાકા આવ્યા. કિન્નરી અંજનને આવીને કહે છે કે ભાઈ ભાઈ, ભાસ્કર કાકા આવ્યા. અંજન હોશથી, અંજન હોશથી એટલે અચાનક આમ જાણે કે એનામાં જુસ્સો આવી ગયો એમ હોશથી. હે એ, હે એ, ચાલ ક્યાં બેઠા છે? ચાલ એ ક્યાં બેઠા છે?